રાજ્ય ઉપર ટોળાઈ રહ્યા છે કાળા ડિબાંગ વાદળો. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું લો પ્રેશર આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાં પોતાનું તીવ્ર જોર દર્શાવતી આ નવી સિસ્ટમ જોવા મળી છે અને સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બનવાના કારણે હવે બંગાળની ખાડીમાંથી સિસ્ટમનું સંપૂર્ણ જોર ગુજરાત રાજ્ય ઉપર વધતું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યમાં કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે. વાદળોની સાથે સાથે ગુજરાતની અંદર ગાજવીજ પણ મજબૂત બનતી જોવા મળી છે અને ગાજવીજ સાથે ગુજરાતના અનેક પંથકોની અંદર આજે મેઘતાંડવ જોવા મળી શકે છે. સાયક્લોનિક સિસ્ટમ બંગાળની ખાડીના દરિયાથી આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાં પોતાનું પ્રકોપ દર્શાવતી આ નવી સિસ્ટમ જોવા મળી છે અને આ સિસ્ટમ આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ટકરાઈને અતિ ભયંકર વરસાદ રાજ્યની અંદર લાવી શકે છે જેવી મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે રાજ્યમાં નવી સિસ્ટમને જોતા વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસો સુધી અતિ ભયંકર અને ધોધમાર વરસાદ ગુજરાત રાજ્યમાં ખાબકતો જોવા મળશે જેવી નવી આગાહી નવી સિસ્ટમને લઈને ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે મધ્ય ભારતની અંદર જોધપુર, ગ્વાલિયર, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારો અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આ સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે અને હવે બંગાળની ખાડીમાંથી આવેલી લો પ્રેશર સિસ્ટમ પોતાનું જોર વધારતી હોવાના કારણે સિસ્ટમ હવે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાવવા માટે આગળ વધતી જોવા મળી છે અને આ સિસ્ટમ આવતીકાલ સુધીની અંદર ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી શકે છે અને સિસ્ટમ ગુજરાતમાં ટકરાવવાની સાથે જ ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવા અંગે પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે પણ મોડી સાંજ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના ચમકારા અત્યંત તીવ્ર બનતા જોવા મળ્યા છે. આમ વીજળીના ચમકારાની સાથે રાજ્યની અંદર રાત્રિ દરમિયાન મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે, જેમાં પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી છે. સિસ્ટમનું જોર મધ્ય ગુજરાતના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ જોર વધતું જોવા મળ્યું છે, પરંતુ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર રીતસરનું અને ભયંકર આભ ફાટતું જોવા મળવાનું છે અને ગુજરાતની અંદર મેઘતાંડવ વરસાદનું જોર વધવાના કારણે 10 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાબકી શકે છે, જેવી પણ આગાહી અને અનુમાન અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધવાના કારણે સિસ્ટમની ગતિવિધિઓ અને પવનની ઝડપોની અંદર પણ મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોમાંથી હવે ગુજરાત તરફ આગળ વધીને પોતાની દિશા બદલાવતી જોવા મળી છે અને અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ આજે ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને તોફાની પવન સાથે ગુજરાત રાજ્યમાં મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળવાનું છે અને તાંડવના કારણે રાજ્યની અંદર નદી નાળા છલકાતા જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં પાણીનો ગરકાવ પણ ગુજરાત રાજ્યની અંદર જોવા મળી શકે છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે અને કયા વિસ્તારોમાં આ વરસાદીય સિસ્ટમનું અત્યંત ભારે જોર આગામી કલાકોની અંદર વધતું જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે જો માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજે પણ રાત્રિ દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું ભારે જોર વધવાના કારણે પવનની ગતિવિધિઓ સાથે ભયંકર મેઘતાંડવ જોવા મળશે અને સિસ્ટમનું અતિ ભારેથી લઈને અતિ ભારે જોર અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે સિસ્ટમ બનીને પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે અને જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પોતાનું સૌથી વધારે આ સિસ્ટમનું દબાણ અત્યારે મજબૂત બનીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આગામી 3 કલાકની અંદર ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવાના એંધાણો જોવા મળ્યા છે અને એંધાણોને જોતા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મોટો પલટો આવતો જોવા મળ્યો છે, જેમાં આજે મહેસાણાના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ તીવ્ર બનવાની સાથે ભારે જોર વધતું જોવા મળશે. રાધનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણાની સાથે પાલનપુરના વિસ્તારોની અંદર અને થરાદના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું જોર હવે મજબૂત બનતું જોવા મળ્યું છે અને આજે થરાદના પંથકોની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજાનું ભયંકર સ્વરૂપ આજની રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર જોર વધતું જોવા મળશે અને આમ આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લામાં સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં અતિ ભયંકર વરસાદની આગાહી ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે જાહેર કરવામાં આવી છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમના ભારે જોર વધવાના કારણે રાત્રિ દરમિયાન 9થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકી શકે છે, જેવું પણ અનુમાન ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે સિસ્ટમ તમે જોઈ શકો છો કે અત્યારે મધ્ય ગુજરાતના બિલકુલ નજીકના ભાગોમાં આ સિસ્ટમનું ભારે જોર આવી પહોંચીને અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે અને રાત્રિ દરમિયાન આજે વીજળીના ચમકારા સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અતિ ભારે જોર આજે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વધતું જોવા મળશે. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું દબાણ અત્યારે મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને આજની રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લામાં લુણાવાડાનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુરના જિલ્લાની અંદર, ગોધરાના વિસ્તારની અંદર, વડોદરા, ખંભાત, નડિયાદની સાથે ધોળકાના વિસ્તારોની અંદર પણ મોટો બદલાવ અત્યારે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળ્યો છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો પણ અત્યારે તીવ્ર બનીને સિસ્ટમનું દબાણ મજબૂત બનાવતો જોવા મળ્યો છે અને આજની રાત્રિ દરમિયાન અહેમદાબાદના જિલ્લામાં, વડોદરાના જિલ્લાની અંદર, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગરની સાથે આણંદના જિલ્લાની અંદર અતિ ભયંકર મેઘતાંડવની આગાહી આગામી કલાકોની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સતત સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે ભયંકર મેઘતાંડવ થવાની આગાહી ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી છે અને આગામી 3 કલાકની અંદર મેઘરાજાનું અતિ ભારેથી લઈને અતિ ભારે જોર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે નવી આગાહી જાહેર કરવામાં આવી છે. અને અત્યારે અહેમદાબાદનો જિલ્લો, વડોદરા અને દાહોદના જિલ્લાની અંદર વીજળીના ચમકારા સાથે ગાજવીજ પણ તીવ્ર બનતી જોવા મળી છે. તો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં અત્યારે ભેજયુક્ત પવનો મજબૂતાઈથી ફૂંકાઈને ટકરાતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરમાંથી આવતા આ ભેજયુક્ત પવનો અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પોતાનું ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે અને તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે અરબ સાગરમાંથી જે પણ પવનો ફૂંકાઈ રહ્યા છે, જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ પવનો ટકરાતા જોવા મળ્યા છે. અને નવી જે લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી સક્રિય થઈને મધ્ય ભારતના વિસ્તારોની અંદર આવી પહોંચેલી જોવા મળી છે અને હવે આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે અને આગામી કલાકોની અંદર આ સિસ્ટમ ગુજરાતની અંદર ત્રાટકવાની સાથે અતિ ભયંકર મેઘવર્ષા ગુજરાત રાજ્યમાં જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં ફરી એકવાર પાણી પાણીના દ્રશ્યો જોવા મળવાના છે અને જેમાં આજે દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારોમાં આગામી કલાકોની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો આજે દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના જિલ્લાની અંદર વ્યારાનો વિસ્તાર, આહવાના પંથકોની અંદર, સુરત તાપીના જિલ્લાની અંદર, નવસારી અને ડાંગના જિલ્લામાં, મધ્ય ગુજરાતના નીચાણવાળા સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે અને ગાજવીજ સાથે આભ ફાટતું જોવા મળી શકે છે. તેની સાથે સાથે ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર જોર વધતું જોવા મળી રહ્યું છે. રાજપીપળાના વિસ્તારોની અંદર અને આમોદના પંથકોની અંદર પણ ગાજવીજ તીવ્ર બનતી જોવા મળી છે અને આમ આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં આગામી કલાકોની અંદર મેઘરાજા ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આબ ફાટતા હોય તેવો માહોલ જોવા મળશે ને ફરી એકવાર જળબંબાકાર વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકતો જોવા મળી શકે છે ને જેવી આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. સેટેલાઇટ વ્યૂની મદદથી તમે અત્યારે જાણી શકો છો કે સૌથી વધારે વરસાદીય સિસ્ટમનું જોર ઉત્તર ગુજરાતમાં, જે બાદ મધ્ય ગુજરાતની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અતિ ભારે જોર આ સિસ્ટમનું જોવા મળી રહ્યું છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન હલચલ સર્જાતી જોવા મળશે અને હલચલની સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો માટે આગાહી દર્શાવવામાં આવી છે અને જેમાં આજે સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર, રાજકોટ, બોટાદના જિલ્લાની અંદર, ભાવનગરના જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સાથે અમરેલી, જૂનાગઢના પંથકોની અંદર, ગીર સોમનાથની અંદર, સાથે સાથે આજે પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર અને જામનગરના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું ભારેથી લઈને અતિભારે પ્રકોપ આગામી કલાકોની અંદર વધતું જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે અતિ ભયંકરથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને વીજળીના કડાકા ભડાકા રાત્રે તીવ્ર બનતા જોવા મળશે અને ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મેઘરાજાની સવારી આજે ધબડાટી બોલાવતી જોવા મળી શકે છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું જોર ધીમે ધીમે તીવ્ર બનતું જોવા મળ્યું છે. જોકે કચ્છની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ધીમે ધીમે પોતાનો ઘેરાવો મજબૂત કરતા જોવા મળી રહ્યા છે અને કચ્છના આ વિસ્તારોમાં હવે સિસ્ટમનું દબાણ પણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને કચ્છની અંદર આગામી કલાકોમાં વીજળીના ચમકારા સાથે મેઘરાજાની સવારી કચ્છના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ લાવી શકે છે. ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, લખપત, નળિયા અને માંડવીના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો સાથે ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમ અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચીને પોતાનું તીવ્ર સંક્રમણ વધારતી જોવા મળી છે. આજની રાત્રિ દરમિયાન અને કાલની વહેલી સવાર દરમિયાન આ સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળશે. આમ ગુજરાતની અંદર આજે અને આવતીકાલ દરમિયાન અતિ ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહી છે.